જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધાને? મોજે જઈ છે. આપણા બ્લોગ જોતા છે, મોજે દરિયો જ હોય. તો સવાર સવારમાં આપણે તૈયાર બૈયાર થઈને સીધા નીકળ્યા ધૂપદીયો કરવા. તો સૌથી પહેલાં આપણા ઘરના ધૂપદિયા કર્યા, જોઈ લો મિત્રો આ વ્યૂ. અને પછી મારા દુકાનના ધૂપદિયા કર્યા આપણે આ એનો. ને હવાર હવારમાં યોગા યોગા કરી અને આપણું બધું જે પતાવીને પછી આપણે ચપલા બપલા પહેરી સૌથી પહેલાં કારખાના માટે. ને પછી કાયમી માટે મારો ભાઈબંધ ટાંકા પાસે ઊભો જ હતો, મને ખબર જ હતી કે ઊભો જ હશે ને આજે ઊભો જ હતો ભાઈ. ને એક મિત્ર કાલે મોડો આવ્યો હતો અને આજ વિચાર કર્યો કે આજ એને બોલાવો જ નથી, અને પછી અમે બે એમને હટકી ગયા.
क्या बोला तूने?
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
ને હવાર હવામાં કંઈક અમારા મોઢા કંઈક અવા લાગતા હતા. જુઓ મિત્રો, કેમ હે ને અમે હીરો જેવા.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તો મિત્રો, અમે જેવી ઉદ્યોગની ગલીમાં પગ મૂક્યો અને તારમાં દોસ્તો ધડાધડી થવા માંડી અને અમે ત્યાંથી હટકી ગયા, કેમ કે અમારું બધું હજી બાકી છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો મિત્રો, બહુ જ મોડું થતું હતું અને ફટાફટ અમે અમારી ગાડી 110ની સ્પીડમાં નાખી અને ભગાડી.
वाह, क्या एक्टिंग कर रहा है।
તો મિત્રો, અમે ત્યાંથી થોડાક આગળ આવતા તો ટ્રેક્ટરની લાઈનો દેખાણી દોસ્તો, અને મારો ભાઈબંધ મને કહે કે તારા લગ્નમાં આપણે ટ્રેક્ટર હંગાણીને જવું છે. તો મિત્રો, આ વીડિયો માટે એક લાઇકનું બટન દબાવી દેજો અને હું અને મારો મિત્ર અને મારી પરછાઈ. તો મિત્રો, આપણે આગળ જતા જતા આપણે બપોરના 12 વાગી ગયા અને મસ્તીની પેટ પૂજા કરીને અમે મોઢા હસતા હસતા રાખીને અમે ત્યાંથી નીકળ્યા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ને મિત્રો, પછી આ મોગલમાનું ગીત ચડાવ્યું અને બહુ મોજે મોજ આવી ગઈ મોટો. તો તમને મિત્રો આ કેવું ગીત લાગ્યું મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને મસ્ત મને તો લાગ્યું.
मैं नहीं बताऊंगा।
તો મિત્રો, આ મસ્તીનું ગીત ગાવાવાળા ભાઈ કૌશિક કીર્તિ ડાન गढवी છે, તમને તો ખબર નહીં જ હોય.
मजा नहीं आ रहा है।
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ને મિત્રો, આ તો ગુરુવાર હતો અને કાલે શુક્રવાર છે, તો જલસા છે અને કાલનો વ્લોગ બહુ સ્પેશિયલ છે, એટલે જોવાનું ભૂલશો નહીં. અને આ વિડીયોની અંદર લાઇકનું બટન દબાવી દેજો. અને હું અટાણે જઈ રહ્યો છું મારા મિત્ર ભેગો પાન ખાવા, માવો નહીં પર પાન ખાવા. તો મિત્રો, અટાણે હવે જય ઠાકર, મળી કાલે.